નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી આડત્રીસો પંચોતેર રૂપિયા, એરંડા બારસોથી બારસો રૂપિયા, ચણા આઠસોથી એક હજાર વીસ રૂપિયા, અડદ છસોથી અગિયારસો એક્યાસી રૂપિયા, ધાણા ચૌદસો સાઠથી ચૌદસો સાઠ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો તેતાલીસ રૂપિયા, જુવાર છસોથી નવસો પચાસ રૂપિયા, તલ સફેદ અઢારસોથી અઢારસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી પાંચસો બોતેર રૂપિયા, મગફળી સાતસોથી ચૌદસો રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી પંદરસો પચીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.